ભગવાને ગીતાજીની અંદર સ્પષ્ટપણે કહ્યું છે કે બધા યજ્ઞોમાં જપ યજ્ઞ શ્રેષ્ઠ છે. અને જો ખરેખર તાનમાં તાનમાં ઘણા લોકો આમ પહેલા પછી ધીરે ધીરે ઓછું ઓછું થઈ જાય, પણ તાનમાં તાનમાં જો વધે ને તો પછી એની પરાકાષ્ઠા આવે. તાનમાં તાનમાં શરૂ કરે ને પછી ઉતરવા માંડે. પહેલાં બસો માળા કરે, પછી સો, પછી પચાસ, ને પછી તો કે હવે આજે ભૂલાઈ જવાનું, આજે તો થાક લાગ્યો ને આજે તો લગ્નમાં જવાનું છે ને આજે તો કરવી જ હતી, પણ હવે શું કરીએ શરીરને ને અઢાર વર્ષે શરીર સાથ ના આપે. શું કરવાનું એ શરીરને કરવાનું ભૂસકો માર દે. એટલે બધી બધું છે ને મનના ખેલ છે બધા. તમે જોજો એમ. મને એક વર્ષોથી એક ટેવ છે. કાલે સ્વામીજી આ જીજાને બધા ભજન કરતા હતા, અગિયાર સવા અગિયાર થયા ને પછી મારાથી બેસાય નહીં, મને થોડું બેક પેન થતું હતું, એટલે મેં જીજાની રજા લીધી. મેં કીધું રજા આપો હું થોડું. પણ પેલો એક ક્રમ પડી ગયો છે ને કે સ્વાધ્યાય કર્યા વગર શું નહીં, કે સ્વામીજી પાછા રૂમમાં જઈને હું સવા વાગ્યા સુધી તો જાગતો હતો. એક આપણને જીવમાં આદત પડવી જોઈએ. આપણે મૂળ પ્રયત્ન એ છે સ્વામીજી, ભજન છે ને એ જીવમાં થવું જોઈએ.